ડી .પી માંગુકિયા શાળામાં ભારતની સંસ્કૃતિને ઉજાગર કરવા માટે કાવડ યાત્રાનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ ડી .પી માંગુકિયા શાળામાં વિદ્યાર્થીઓને આપણી ભારતીય સંસ્કૃતિ ભૂલી ન જાય તે માટે ખૂબ જ સુંદર મજાનું કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા કઈ રીતે લઈને આવીએ તે માટેનું માર્ગદર્શન અવિનાશગીરી મહારાજે ખૂબ જ સારી રીતે આપ્યું હતું અને કોટેશ્વર મંદિરમાં નાના વિદ્યાર્થીઓને, એટલે કે પ્રી પ્રાઇમરીના વિદ્યાર્થીઓને લઈ જવા માટેનું સંપૂર્ણ આયોજન દિલીપભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. શાળામાં ભારતીય તહેવારોની દરેક ઝાંખી જોવા મળે છે અને દરેક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. શ્રાવણ મહિનો ચાલુ થયો છે અને એમાં પણ પવિત્ર અગિયારસનો દિવસ હતો, તો વિદ્યાર્થીઓની સાથે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ કાવડ યાત્રામાં જોડાયા હતા. કાવડ યાત્રા અમારી શાળાના પ્રાંગણથી શરૂ થઈ અને કાંતારેશ્વર મહાદેવ સુધી લઈ જવામાં આવી હતી. આ યાત્રામાં પ્રાઇમરીના વિદ્યાર્થીઓએ ખૂબ જ સારી રીતે શંખની ધ્વનિ કરી અને યાત્રાને આગળ વધવા પ્રેરિત કરી હતી. શાળાની આ કાવડ યાત્રામાં શાળાના વિદ્યાર્થીઓના વડીલો પણ ખૂબ જ ઉત્સાહભેર જોડાયા હતા. શાળાના આચાર્ય ધ્રુવી દવીને બાળકોને ખૂબ જ સારી રીતે ગાઈડલાઈન આપી હતી. યાત્રાનું આયોજન કર્યું હતું તો શાળામાં ટ્રસ્ટી ભાવેશભાઈ કંસારા દેવિકા મેડમ સાથે રહી બાળકોને યાત્રાનું મહત્વ સમજાવ્યું હતું. આપણી આ સંસ્કૃતિ જળવાઈ રહે અને બાળકોને આપણા તહેવારોની પાછળનું મહત્વ સમજાય તે માટે આ પદયાત્રા એટલે કે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષકોએ દરેક વિદ્યાર્થીઓને ખૂબ જ ઉત્સાહથી અને આનંદથી કાવડ કઈ રીતે બનાવવું તેનું માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. કાવડી યાત્રા પૂર્ણ થયા બાદ બાળકો શાળાના પ્રાંગણમાં આ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ખૂબ જ સુંદર રીતે ભજન, કીર્તન અને ગરબાનું આયોજન કર્યું હતું. પ્રી પ્રાઇમરીના બાળકો પણ કોટેશ્વર મહાદેવના મંદિરમાં ભગવાન શંકરની આરાધના કરી ભજનો કર્યા હતા. તો આ નાના બાળકોની રિપીટ તો આ નાના બાળકોની ભક્તિને જોઈને ત્યાં ઉપસ્થિત ભક્તો પણ ઓછામાં આવી ગયા હતા અને એમણે પણ બાળકો સાથે ખૂબ જ સારી રીતે ભજનમાં ભાગ લીધો હતો. આજનો આ દિવસ ખરેખર યાદગાર બનીને રહ્યો, કારણ કે ખુદ વિદ્યાર્થીઓએ કાવડ બનાવ્યા, ખુદ પોતાની રીતે ચાલીને શાળાના પ્રાંગણથી મંદિર સુધીની યાત્રા કરી. વરસતા વરસાદની વચ્ચે પણ બાળકો ઉત્સાહભેર આ યાત્રાનો ભાગ બન્યા.